હિમાચલ પ્રદેશનું મનાલી નવા વર્ષનું સ્વાગત અને ઉજવણી માટે એક લોકપ્રિય હિલ સ્ટેશન માનવામાં આવે છે. દેશભરમાંથી પ્રવાસીઓ સતત મનાલી આવી રહ્યા છે અને ખુશનુમા હવામાનનો આનંદ માણી રહ્યા છે. વાહનો સતત કતારમાં પ્રવેશી રહ્યા હતા. હિમાચલ પ્રદેશના સ્થાનિક વહીવટીતંત્રે મનાલીના મોલ રોડ પર વિન્ટર કાર્નિવલનું આયોજન કર્યું છે. પ્રવાસીઓના આનંદ માટે રાત્રે સાડા સાતથી સાડા નવ વાગ્યા સુધી વિવિધ રમતો અને ડીજે નાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે. મનાલીમાં બધી ખાણીપીણીની દુકાનો, હોટલ અને રેસ્ટોરન્ટને આખી રાત ખુલ્લા રહેવાની મંજૂરી આપવામાં આવી છે. મનાલીના મોલ રોડ પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ ડીજે સંગીતના તાલે નાચતા જોવા મળ્યા હતા. મનાલીમાં દેશના ખૂણા ખૂણાથી લોકો નવા વર્ષની ઉજવણી કરવા માટે આવી રહ્યા છે, જેના પગલે મોટા પાયે ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડ્યો છે. કોઈપણ દુર્ઘટના ન સર્જાય તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હિમાચલ પ્રદેશ પોલીસ કર્મચારીઓને અને અધિકારીઓને પણ મોલ રોડ પર વારંવાર ફરતા જોવા મળ્યા છે. પ્રવાસીઓની મોટી ભીડ વચ્ચે નાચતા અને આનંદ કરતા જોવા મળ્યા છે. દિલ્હી અને મુંબઈના પ્રવાસીઓએ જણાવ્યું કે તેઓ મોલ રોડ પર વિન્ટર કાર્નિવલનો આનંદ માણી રહ્યા હતા. તેમના પરિવારો સાથે નાચતા અને આનંદ કરતા જોવા મળ્યા હતા. મોલ રોડ પર મનાલી વહીવટીતંત્ર દ્વારા સ્ટેજ પણ ગોઠવવામાં આવ્યા છે અને સમગ્ર મોલ રોડને ભવ્ય રીતે શણગારવામાં આવ્યો છે. મોલ રોડ જોતા એવું લાગતું હતું કે જાણે કોઈ ડીજે પાર્ટી ચાલી રહી હોય અને દરેક વ્યક્તિ તેમના પરિવાર અને મિત્રો સાથે આનંદ માણતા જોવા મળ્યા હતા.